સુરત પોલીસ હાલ લોકો ટ્રાફિકના સિગ્નલનું વાહન ચાલકોને પાલન કરાવી રહ્યા છે ત્યારે પુણા સીતાનગર પાસે સિગ્નલના ટાઈમિંગને લઈ લોકોએ વિરોધ કર્યો હતો સુરત પોલીસ હાલ વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું કડક રીતે પાલન કરાવી રહી છે તો સુરતીઓ પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરતા જોવા મળ્યા છે ત્યારે સુરતના પુણા સીતાનગર વિસ્તારમાં લોકોએ ટ્રાફિક સિગ્નલના ટાઈમિંગને લઈ વિરોધ કર્યો હતો સોસાયટી બહાર રસ્તાની હોવાથી લોકો અને ટ્રાફિક સિગ્નલના કારણે લોકોએ પડી રહેલી મુશ્કેલીને લઈ લોકોને રોંગ સાઇડે જવું પડી રહ્યું છે અનેક વાર રજૂઆતો કરાઈ હોવા છતાં કોઈ નિવેડો આવતા આવતા કોઈ વિરોધ કરી તાત્કાલિક સમસ્યા નો નિવેડો લાવવા અપીલ કરી હતી મારું નામ વિપુલ ભૂટાણી છે તો મારે અહીંયા શ્રીજી નોવેલ્ટી દુકાન છે હર કોઈ આદમી જે રસ્તામાં અત્યારે જોઈ રહ્યા છો એ રોંગ સાઈડમાં એને ફરજિયાત જવું પડે એમ છે કારણ કે અહીંયા કોઈ સિગ્નલ આપેલો નથી અહીંયા કોઈ સિગ્નલ આપેલો નથી અને કોઈ અહીંયા પોઈન્ટ આપેલો નથી એટલે માણસોને એ રોજથી